Jay Shri Krishna મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope આપ મજામાં જશો બધા મિત્રો. તો અમારો વિડીયો પૂરો જોજો અને સપોર્ટ કરજો મિત્રો. તો આજના મિની બ્લોગમાં હું લઈને આવી છું, આપણે બનાવવાના છીએ પીઝા. તો એના માટે મેં તૈયાર બધું લઈ લીધું છે, જોઈ શકો તમે. આ રીતના આપણા, એક મિનિટ, તો જો આ તૈયાર આપણે આવે છે તે લઈ લીધા છે. તો આમાં જ આપણે બનાવીશું. એટલે આ Pinuની ફરમાઈશ હતી એટલે ને કે મને આવું તો બધું કશું ગમતું નથી, પણ છોકરાઓને રાજી કરવા માટે આપણે બનાવીશું અને તમને પણ જોવાની મજા આવે તો એના માટે આપણે આ સોસ લઈ લીધા છે બધા. અને આ આવે છે ચીલી ફ્લેક્સ અને આ છે બટર આપણું, અને આપણે લઈશું ગ્રીન ચીલી સોસ અને આ લઈશું ટોમેટાનો કેચઅપ. તો ચાલો બધા જોવા માટે. નાખી દઈશું આપણે ટામેટાનો સોસ. તેને પછી આ રીતના આપણા સેટ કરી દેવાનો છે, હજુ ફાવતું નથી. પછી નાખીશું આપણે આ શું કહેવાય આના, pizza topping yellow and one. આનાથી ટેસ્ટ સારો આવે, પીઝાનો જ આવે સોસ સારો. ઊભી. તો આ રીતના આપણે સેટ કરી દઈશું પહેલાં, ખખડાય નહીં. મસ્ત મજાનું આ સેટ કરી દઈશું ને પછી આપણે ઉપર મૂકી દઈશું ટામેટાની ને બધી. પછી મૂકીશું મરચાં, ડુંગળી, બધું મિક્સમાં. મારી પાસે કેપ્સિકમ મરચાં નહોતા એટલે મેં આ જ વાપર્યા. હા, બંધ કર. તો આ રીતના આપણે બધું ગોઠવી દેવાનું છે અને પછી આપણે નાખીશું, શું કહેવાય આને?
ચીઝ.
ચીઝ. હા, Pinuને બધું યાદ રહે, હું ભૂલી જાઉં બોલતા બોલતા. બંધ કર. તમારે જેટલું તમને યોગ્ય લાગે એટલું અંદર લેવાનું. અને આ છે ચીલી ફ્લેક્સ, તો આપણે ઉપર નાખી દઈશું થોડા, મીડિયમ સાઈઝના જ નાખવાના હોય છે. જો આ રીતે.
ફગવારા થાય, પહેલી વખત બનાવું છું ઘરે. તો આપણે થોડું તેલ લગાવી દીધું છે અને અલ્યા આપણે તેલ એમાં રેડી કરી દીધું છે અને આપણે મેકી દઈશું આપણો પીઝા. થોડું વચ્ચેના ભાગમાં મૂકી અને ઢાંકવાનું છે. આપણે થોડી વાર થવા દઈશું, પછી આપણે જોઈએ કેવો થયો છે પીઝા. આપણો પીઝા રેડી થઈ ગયો, જોઈ શકો તમે. તો આપણે કાઢી લઈએ પહેલાં બહાર. મને તો ફાવતું નહીં કટકા કરતા. થશે કે નહીં થાય? થાય હા, થાય હા.
એટલે બંધ.
બસ. કેવો ટેસ્ટ? મને તો નહીં ભાવતું આવું. તને ભાવા એવું?
મમ્મી.
તને ભાવા બાબુ એવું?
મા મમ્મી.
હા, હાર ખાઓ, લે આપો.
મા.
આ ઢોકળીનું આપણે હાથો આવી ગયો છે, ઢોકળાનો નહીં, એટલે કે ઈડલીનો. અને આપણે એમને તેલ લગાવીને આપણે પેલું મૂકી દીધું છે, એના અંદર આપણે ભરી દઈશું મશીનના અંદર અને પછી આપણે બાફવા મૂકી દઈશું, એટલે આપણે ઈડલી રેડી થઈ જશે. તો જોઈ શકો તમે, આ રીતના આપણે તેલ વેડી અને મૂકી દઈશું. એટલે બહુ જાડી ઈડલી મજા નથી આવતી, એટલે પાતળી જ બનાવી છે. તો ખાવામાં પણ હેલી થઈ જાય. અને જો આ રીતના અમારી ઈડલી રેડી થઈ જાય. આ જાડી બનાવી હતી પણ મજા ના આવી એમાં ખાવામાં. તો વિડીયો ગમે તો like, share, subscribe. Bye bye. Support કરવા બદલ આભાર. અને આ પકોડી ખાઈ લેજો જતા જતા.
તો જોઈ શકો તમે, પકોડી આવી જશે બબુન ખાવા માટે.
Like, share, subscribe.
Babu, ખાવાની પકોડી?
Bye bye. Jay Shri Krishna.
નકશુ, તારે ખાવાની? હા, ખો તામ.